Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા નમકપારા. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ નમકપારા. હેલ્ધી અને ટેસ્ટી નમકપારા બનાવવા માટે મેં આ એક મોટો વાટકો ઘઉંનો ઝીણો લોટ જે રોટલીનો હોય છે એ લીધેલો છે. એને એમાં આપણે આ મોટા વાસણમાં જવા દેવાનો છે. હું કાથરોટમાં જવા દઉં છું. અને એમાં બે ચમચી ઝીણી સૂજી આવે એ નાખવાની છે, બે ચમચી જેટલું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. નાની અડધી ચમચી મરી પાવડર નાખીશું. અડધી ચમચી જેટલા અજમા નાખીશું. બે ચમચી જેટલું તેલ નાખીશું. કુકિંગ તેલ નાખવાનું છે અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે બધું સરસ મિક્સ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે અને આમાં થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી એમ બાંધી લેવા, જેમ રોટલીનો લોટ બાંધીએ એવી રીતે લોટને બાંધી લેવાનો છે. તો આવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે બાંધી લેશું. થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટને તૈયાર કરી લેવાનો છે. તો આવી રીતે હવે આપણે લોટ બાંધી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં લોટને બાંધી લીધેલો છે. હવે આમાં આપણે થોડું તેલ નાખી દઈશું અને તેલવાળો લોટ કરી લેવાનો છે. તો આવી રીતે તેલ લગાવી લીધેલું છે અને હવે મિત્રો આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે આપણે આને પ્લેટ ઢાંકી અને રાખી દઈશું. તો મિત્રો, દસ મિનિટ થઈ ગઈ છે. હવે આવી રીતે સરસ હાથેથી થોડુંક મસળી લેવાનો છે આ લોટને. એકદમ સરસ થઈ ગયો છે આપણો લોટ. હવે આવી રીતે કરી લેવાનું છે. તો હવે આપણે આ વાસણને સાઈડ ઉપર રાખી દઈશું. તો મિત્રો, હવે આપણે આમાં ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે. આવી રીતે ત્રણ ભાગ કરી લેશું અને એક લુવો આપણે લઈ લેશું અને આને સાઈડ ઉપર રાખી દઈશું. હવે આને આવી રીતે સરસ ગોળ કરી લેવાનું છે. હવે આપણે આને રોટલી બનાવીએ એવી રીતે જ બનાવવાનું છે. તો હવે આપણે આને રોટલીની જેમ વણી લેશું.
એકદમ પતલું વણવાનું છે, જાડું પણ નહીં અને એકદમ હાવ એકદમ પતલું પણ નહીં, મીડિયમ રાખવાનું છે. તો આવી રીતે આખી રોટલી આપણે પહેલાં વણી લેશું. તો મિત્રો આવી રીતે મીડિયમ થિકનેસવાળી રોટલી બનાવી લેવાની છે. હવે આપણે આને જે આપણે નમકપારા શક્કરપારા બનાવીએ એ રીતના શેપ આપી દેવાનો છે. તો આવી રીતે પહેલાં કરી લેવાનું છે. પછી વધારે નાના ઝીણા પતલા જાડા જેવી રીતે આપણે કરવા હોય એવી રીતે કરી લેવાના છે. હવે આવી રીતે કરી લેશું થોડાક સાઈડમાં. તો હવે આવી રીતે બધા આખી રોટલીનો આવી રીતે કરી લેશું. તો મિત્રો આવી રીતે આપણે હવે આ નમકપારાને કોઈ પણ મોટા વાસણમાં લઈ લેશું. આવી રીતે બધાને લઈ લેશું. આવી રીતે કટ કરી લેવાના છે, નહીંતર તેલમાં જશે તો પણ અલગ થઈ જશે. તો આવી રીતે બધાને કરી લેશું અને બધા એક મોટા વાસણમાં લઈ લેશું. તો મિત્રો આવી રીતે એક લુવાના મેં આવી રીતે નમકપારા બનાવી લીધેલા છે. તો આવી જ રીતે હવે બધા નમકપારા બનાવી લેશું. તો મિત્રો આવી રીતે મેં બધા નમકપારા બનાવી લીધેલા છે અને હવે આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે. હવે આપણે આને તળી લેશું. તો મિત્રો આપણું તેલ પણ હવે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જેટલા આવશે એટલા નમકપારા જવા દેશું. આવી રીતે ભેગા હશે તો પણ ચાલશે, તળાઈ જશે એટલે સરસ જુદા પડી જશે. તો હવે આવી રીતે આપણે આને તળી લેશું. આવી રીતે અલગ અલગ થઈ જવા માંડ્યા છે, આવી રીતે અલગ થઈ જશે. તો મિત્રો આપણે આ નમકપારા તળાઈ ગયા છે સરસ, આવી રીતે બ્રાઉન ઉપર થઈ જાય એટલે આપણે લઈ લેવાના છે. તો આવી રીતે હવે આ લઈ લેશું અને આવી જ રીતે હવે બધાને તળી લેશું. કોઈ પણ મોટા વાસણમાં કાઢી લેવાના છે. તો મિત્રો આવી રીતે મેં બધા નમકપારા બનાવી લીધેલા છે, એકદમ સરસ ક્રિસ્પી. આને તમે ચા સાથે ખાઈ શકો છો અને આને ત્રણથી ચાર મહિના સુધી તમે સ્ટોર પણ કરી સ્ટોર પણ કરી શકો છો. એ ટાઈટ બોક્સમાં ભરીને રાખી દો એટલે ત્રણ ચાર મહિના સુધી આમાં કાંઈ થતું નથી અને એકદમ મસ્ત, એકદમ સરસ ખાવામાં ખૂબ સારા લાગે છે, ચા સાથે સારા લાગે ખાવામાં. તો મિત્રો કેવા લાગ્યા આ નમકપારાની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.